નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ આજથી મિત્રો વરસાદની નવી સિસ્ટમ છે શરૂ થઈ છે અને ગુજરાત રાજ્યમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ પણ આજથી શરૂ થયો છે. મિત્રો અગિયાર, બાર અને તેર તારીખ આ ત્રણ દિવસની જે આગાહી છે, તેર તારીખ સુધીની આગાહી, જેમાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારો સાથે કચ્છ લાગુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર છે એ વરસાદ ભૂકા બોલાવશે. કારણ કે મિત્રો અત્યારે અરબ સાગરમાંથી એક લો પ્રેશર સિસ્ટમનો ટ્રફ છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે. લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્ય તરફ ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે. દરિયા કિનારાના વિસ્તારો જ્યાં ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના જે પણ વિસ્તારો છે તેમાં તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ આજ વહેલી સવારથી હતું. બપોરે પણ આ વિસ્તારોની અંદર વરસાદ ચાલુ છે અને આજ રાત્રે પણ આ વિસ્તારોની અંદર છે એ વરસાદ ભૂકા બોલાવશે. અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ લેટેસ્ટ આગાહી કરી, સાથે જાણીતા હવામાન નિષ્ણાત એવા અશોકભાઈ પટેલે પણ એક લેટેસ્ટ આગાહી કરી છે, જેમના દ્વારા પણ આગાહીમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યમાં જે વરાપની આગાહી હતી એ ત્રણ દિવસની વરાપની આગાહી પૂરી થઈ ગઈ છે. હવે પછીની જે નવી આગાહી કરવામાં આવી રહી છે એ તેર તારીખ સુધી વાતાવરણની અંદર છે એ ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે. વિવિધ મોડલોના ભાગરૂપે પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. એના ભાગરૂપે અત્યારે વરસાદના જે નવા રાઉન્ડને લઈને એક નવી આગાહી, લેટેસ્ટ આગાહી છે સામે આવી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કચ્છ લાગુના તમામ જિલ્લાઓની અંદર અત્યારે છે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ પણ ધીમી ધારે પડી રહ્યો છે, જેમાં રાપર, ગાંધીધામ, માંડવી, ભાડલી, નલિયા, લખપત અને ખાવડ આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. સાથે જે પશ્ચિમી ભાગના વિસ્તારો જેમાં દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા તેમજ લાલપુર, જામનગર છે, ભાણવડ છે, સાથે જે પોરબંદર લાગુના વિસ્તારો છે એમાં ભાણવડના વિસ્તારો છે, કુતિયાના છે, ઉપલેટા છે, જૂનાગઢના વિસ્તારો અને ખાસ મિત્રો ભાવનગર અને અમરેલી આ બે જિલ્લા એવા છે કે ત્યાં અત્યારે છે એ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભાવનગર અને અમરેલીના દરેક જિલ્લાઓની અંદર, દરેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. ખાસ તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હવે પછી વરસાદની જે પણ આગાહી હશે તમને સમયસર અને ટાઈમસર મળી જશે. તો વહેલી તકે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અત્યારે જ કરી લેજો અને તમે આ વિડીયો કયા વિસ્તારમાંથી, કયા ગામમાંથી કે પછી કયા શહેરમાંથી જોઈ રહ્યા છો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો, જેથી કરી બીજા મિત્રોને પણ વધારે માહિતી મળી જાય. તો હવે અત્યારની જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એમના થકી જે આગાહી કરવામાં આવી રહી છે અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. ખાસ દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડ તેમજ કચ્છ લાગુના તમામ જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી અત્યારે એક ટ્રફ લાઇન છે પસાર થતી જોવા મળી રહી છે. જે મિત્રો અગાઉ પણ આપણે આગાહી જોઈ હતી કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, એ લો પ્રેશરના સિસ્ટમના વાદળછાયા વાતાવરણ છે એ સમગ્ર મધ્ય ભારત તરફ આગળ વધી અને ઉત્તર ભારત તરફ ગતિ કરશે. એમાંથી હવે જે ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતના કંઈક ગતિ કરશે અને એમાં ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ગુજરાત રિજનના ભાગ કહેવામાં આવે છે, તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. બે દિવસની વરાપ હતી, પરંતુ વરાપ વચ્ચે પણ આગાહી કરવામાં આવી છે એ પ્રકારની ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર અસર છે એ થતી જોવા મળી રહી છે. અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ખાસ કરી ડુંગરપુર છે, ખંભા તેમજ ખેડબ્રહ્મા છે, હિંમતનગર, મહેસાણા, પાલનપુર, આબુ રોડ છે, રાધનપુર છે, ઉદયપુર છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. ધીમી ધારે અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતના ભાગ છે જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, જસદણ, ધોળકા, નડિયાદ આ વિસ્તારોની અંદર અત્યારે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો વિવિધ મોડલોના પણ આપણે જે આગાહીના જે અપડેટ હતા, લેટેસ્ટ માહિતી હતી એ જોઈ છે. સાથે હવે પછી બાર તારીખનું વેધર એનાલિસિસ શું કહી રહ્યું છે, આજ રાત્રિનું વેધર એનાલિસિસ શું કહી રહ્યું છે, તો આજ રાત્રિ દરમિયાન અમદાવાદ, થાન તેમજ મોરબી છે, રાજકોટ છે, ધોળકા, નડિયાદ, જસદણ, બોટાદ, ખુડા આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યું છે. અને આજ રાત્રે પણ ચોવીસ કલાકની જે લેટેસ્ટ આગાહી છે અને આગામી ત્રણ કલાકની પણ લેટેસ્ટ આગાહી છે તેમાં દર્શાવવામાં આવી રહ્યું છે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા કાઢશે. કારણ કે મિત્રો હવે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે અને નવું નક્ષત્ર શરૂ થશે. પૂર્ણ વર્ષુ નક્ષત્રની અંદર પણ તમને ખ્યાલ હશે એ જ પ્રમાણે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમ મિત્રો આદ્રા નક્ષત્રની અંદર આગાહી કરવામાં આવી રહી હતી. આ પુનર્વસુ નક્ષત્ર છે એમાં પણ ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોમાં સારામાં સારો વરસાદ પડશે. દક્ષિણી ભાગના વિસ્તારો કરતાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ પશ્ચિમી ગુજરાતના ભાગ છે તમામ જિલ્લાઓની અંદર વરસાદ સારો પડશે. હવે બે દિવસની વરાપની જે આગાહી હતી એ આગાહી વચ્ચે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આજથી લઈને પંદર દિવસ સુધીની આગાહી કરવામાં આવી રહી છે. આ પંદર દિવસ એટલે કે મિત્રો આને નક્ષત્ર જે નવું લાગુ થશે ગુજરાત રાજ્ય પર એ નક્ષત્રના પંદર દિવસની આગાહી છે લેટેસ્ટ કરી દેવામાં આવી છે. અને અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એક નવું મોડેલ આપણે જોઈએ છે. નવા મોડેલના આધારે આગાહી પણ થતી હોય છે. એમાં બંગાળની ખાડીની લો પ્રેશરના સિસ્ટમનો ઘેરાવો અત્યારે છે સતત મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના જે રીજન ભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં અસર પહોંચાડશે. અને અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બની છે. તો આ લો પ્રેશર સિસ્ટમ, બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ હતી એ પ્રકારની જે અસર છે એ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અસર વધશે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો વાદળોનો ઘેરાવો, સતત હવાની પરિવર્તન છે એ થતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં અત્યારે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, જેમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રીસથી લઈ અને પિસ્તાલીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે પવનો ફૂંકાઈ રહ્યા છે. અત્યારે જે ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે મધ્ય ભારત તરફ પહોંચી ગયો છે. મધ્ય પ્રદેશના વિસ્તારો, ઉત્તર પ્રદેશના વિસ્તારો તેમજ જે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો છે ગુજરાત રાજ્યના, એમાં પણ અસર પડશે. દક્ષિણ ગુજરાતમાં અત્યારે ખૂબ ઓછી અસર જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસથી વરાપની પણ છે આગાહી હતી એ પ્રકારની માહિતી મળી રહી છે. પરંતુ તમે નીચે કમેન્ટ બોક્સમાં તમારા શહેર કે જિલ્લાનું કે પછી જે પણ વિસ્તારનું હશે એ નામ તમે જણાવશો તો એ પ્રકારની આગામી સમયની અંદર પ્રોપર આગાહીની માહિતી તમને મળી જશે.
આ સાથે મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓ, જેમાં દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ છે, ત્યાં અત્યારે છે ટ્રફ લાઇનના કારણે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. અત્યારે કચ્છ લાગુના તમામ જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગ અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, દીવ, વેરાવળ, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોની અંદર છે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે ગુજરાતના દરેક જિલ્લા કે જ્યાં અત્યારે છે એ દરિયાકાંઠાના લાગુ વિસ્તાર પડતા હોય ત્યાં મિત્રો માછીમારો ભાઈઓને પણ પાંચ દિવસ માટેની જે આગાહી છે એ પ્રકારે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે અને આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને આ સાથે નવો એક આપણે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે માહિતી જાહેર કરવામાં આવી છે, આઈએમડીની જે નવી આગાહી છે એમાં પણ જાણી લઈએ. આ સાથે મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગામી પાંચ દિવસની હેવી રેન ફોરકાસ્ટની જે આગાહી કરવામાં આવી રહી છે તમને જણાવી દઈએ તો આજે મિત્રો અગિયાર તારીખ અને આવતીકાલે બાર તારીખની રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાતાવરણ છે સૂકું જોવા મળી રહ્યું છે, પરંતુ એમાં ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તાર તેમજ પશ્ચિમી ભાગના વિસ્તારો જ્યાં દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, તેમજ પોરબંદર છે, આ વિસ્તારોની અંદર વરસાદ છે અત્યારે ભૂકા કાઢી રહ્યું છે. દક્ષિણ ભાગના પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યું છે. એ સાથે હેવી રેન ફોરકાસ્ટ અને થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ છે એ સાથે સાથ જોવા મળી રહી છે. બાર તારીખની જે લેટેસ્ટ આગાહી છે એમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સિવાયના જે તમામ ભાગ છે, જેમાં કચ્છથી લઈને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે ધોધમાર વરસાદ પડવાને લઈને બાર તારીખની આગાહી લેટેસ્ટ કરવામાં આવી રહી છે. હવે આ બાર તારીખની લેટેસ્ટ આગાહીમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે સારામાં સારો વરસાદ પડશે અને વરસાદ એવો પડશે કે જેની અંદર ગુજરાતના દરેક જિલ્લાઓમાં છે એ મોટી અસર જોવા મળશે. અત્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડાના વિસ્તારોની અંદર તો સારામાં સારો વરસાદ વરસી જ રહ્યો છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ છે એ બે દિવસની આગાહી પ્રમાણે વરસતો જોવા મળશે. તો પ્રકારે આ પ્રકારની આગાહી અત્યારે સામે આવી રહી છે.
ની પણ આગાહી છે સાથે કરવામાં આવી છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો ધોધમાર વરસાદ પડવાને લઈને પણ લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે. તો એ કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે? તો મિત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગના વિસ્તારો છે એમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે, કારણ કે રાજસ્થાન લાગુના વિસ્તારોમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ આવે એ પહેલાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં છે એ ટકરાશે આ સિસ્ટમ. જો આ ટકરાશે આ સિસ્ટમ તો વાતાવરણની અંદર મોટો ફેરબદલ થશે, જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો સાથે મહીસાગર, ખેડા, બ્રહ્મપુત્રા તેમજ મધ્ય ગુજરાતના ભાગના વિસ્તારો જેમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી આ જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. બે દિવસ પછી જો લેટેસ્ટ આગાહી જાહેર થાય તો વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ દર્શાવવામાં આવે અને વાતાવરણની અંદર જો ફેરબદલ થશે તો મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા હતા વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે, તો એ ઘેરાવો છે હવે પછી જોવા મળશે. જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિ ભારે વરસાદ, તો અમુક જિલ્લાઓની અંદર છે હળવોથી મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે તો લગભગ ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર ક્લાઉડી છે એ સિસ્ટમ જોવા મળી છે, એટલે કે વાતાવરણની અંદર છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બેથી ત્રણ દિવસની જે લેટેસ્ટ આગાહી છે એ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે સિસ્ટમની અંદર ઘેરાવો પણ બનશે અને એ ઘેરાવો મજબૂત બનશે, સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પણ પડશે. તો આ પ્રકારની એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. આજના વિડીયોની અંદર આપણે જે પણ આગાહી જોઈ છે, માહિતી જોઈ છે, એ લગભગ નેવું ટકા સુધીની સાચી હોય છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા અને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ આગાહી કરવામાં આવે છે એ નેવું ટકા સુધી સાચી પડે છે. ને એ પછી જો વાતાવરણની અંદર કોઈ પણ ફેરબદલ કે થતો હોય તો એ લો પ્રેશર સિસ્ટમ, ઘેરાવો અને મજબૂત બનતી જે સિસ્ટમો છે એના ઉપર અસર રાખે અથવા તો એના ઉપર આધાર રાખે, તો એ પ્રકારની આગાહી છે કરવામાં આવતી હોય છે. તો મિત્રો, અત્યારની જે લેટેસ્ટ આગાહી છે, તમને વીડિયો સ્વરૂપે માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.